2 4 18, 22, 24, 38, 30, 32, 30, 31, 32, 33, 38, 40, 42, 48, 50, 50, 50, 51, Ramesh કાકા, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 80, 80, 80, 81, 82, 90, 91, 92, 93, 94, 95, 98, 99, 37, 2 4 18, 18, 20, 37, 1, 20, 20, 21, 22, 26, 28, 30, 32, 33, 38, 40, 41, 42, 48, 50, 51, 52, 55, 60, 60, 60 કરો સત્સ્વરૂપ.
વાહ હર્ષદ વાહ.
3760 રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ, 3760.
2 4 18, 18, 22, 24, 28, 30, 32, 33, 38, 40, 40, 40, 41, 2 48, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 73, 74, 80, 80, 35 અને 80. મંગળાગીરભાઈ.
3580 રૂપિયા મીડિયમ સુપર માલ, 3580.
જે હોય હવા હોય. 55, હાલ 55, 55, 60, 62, 70, 75, 80, 81, 2, 90, 90 હાલ. 36 હાલ, 36 ઉપલા. 2 4 15, 18, 20, 22, 28, ભણકો 28 થયા.
એમાં કાંઈ ન હોય, મારા આટલું છે, તમે જો આ બાજુ નબળું હતું કાઢ નાખ્યું.
30, 31, 32, 33, 30.
કરો ભાગ્યો હાલો.
3630 રૂપિયા, 3630 રૂપિયા. મૂસળીવાળો માલ, માલ સારો.
35, 35, 2017, 17.
એ તો ભાઈ રેડી જ છે, એમાં કાંઈ ના હોય બીજું.
3590 રૂપિયા ઝીણો દાણો, મીડિયમ સુપર માલ.
30, 30, 31, 32, 33, 34, 35, 33, 40, 40, રમેશ કાકા,
હાલે કટિંગ છે.
45, 51, 51.
બે નંબર કરજે ભાઈ.
3651 રૂપિયા સુપર માલ, 3651.
બત્રીસ હોય બે છ 17 18 20 20 36 20 21, 22, 23, 28, 29, 31, 32, 33, 40, 51, 52, 55, 60, 61, 62, 62.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3400 રૂપિયાથી લઈને 3760 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે થોડા સારા બજાર જોવા મળી રહ્યા છે.